વિડીયોની અંદર તમે જે હલર જોઈ રહ્યા છો, આ હલર વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. વિડીયોની અંદર હું તમને હલરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. નવગણભાઈને આ હલર આપવાનું છે, મગફળીનું હલર છે. કન્ડિશન જોઈ શકો છો, ક્લિયર કટ. 2017ના મોડલનું આ હલર અને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું. રૂબરૂ સ્થળ પર જઈ હલર રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં નવગણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. હલર લેવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાઓ. હલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. હલરની અંદર સાથે તમને બે કટર મળી જશે અને હલરની અંદર તમે મગફળી છે, ચણા છે, તુવેર, સોયાબીન વગેરે વસ્તુ એકદમ આસાનીથી કાઢી શકશો જવાબદારી સાથે. 2017ના મોડલનું હલર તાત્કાલિક વેચવાનું છે, ઓરિજિનલ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો 90,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી કરી આપશે નવઘણભાઈ, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ હલર તમને જિલ્લો જામનગર અને ધ્રોલ જોવા મળશે. હલર લેવાનું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવગણભાઈના 97141વાળા નંબર પર ફોન કરી હલરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.